બધાને મજા આવે છે ને? જો પહેલે હું તો ભગવાનને એવી પ્રાર્થના કરતી હતી કે ગમે એટલી બીમાર પાડ, ગમે જે તાર કરવું હોય એ કરજે, પણ મારે જે કરવું છે એ કરીશ. આવી ભગવાનની સામે પડી, સમજ્યા? ગળાનો અવાજ કાઢે તો ભલે, ઉધરસ લાવે તો ભલે, જે કરે. નકર આ ચોથો દિવસ તો જે હા આવડે બધા માને મજા નથી તો આ ચોથો દી ન રાખે તો મેં એ તો બધું થવાનું જ તે શરીર છે, શરીરનો ધર્મ શરીર બજાવે. આપણે પછી નથી મજા નથી મજા એમ કરીશું ને તો કાંઈ ભક્તિ કે સત્સંગ નહીં કરી શકીએ. એટલે આ તો બધું મારા અવાજમાં ફેર પડી જાય, થોડોક અવાજ ફાટી જાય આવું, પણ તમને સમજાય છે ને બધાને. એટલે મને તો એક જ થયું, ભક્તો હારે ભક્તો હારે આનંદ કરી લેવો છે. ભક્તિનો આનંદ કરવા માટે જ આ ચોથો દિવસ આપણે રાખ્યો છે સત્સંગનો, કે આપણે બધા જ સંતો ભક્તો મળી અને ભગવાનના ગુણ ગાય, સત્સંગ કીર્તન, સંતો મંતોને બધા આપણે ઇતિહાસ સાંભળવી, જે આગળ ઉપર થઈ ગયા છે એ બધાને આપણે. રાજા ગોપીચંદ બાણું લાખ મારવાનો ધણી કહેવાય. હું એટલું કહેવા માગું છું કે એક પામર પાણી આપણે એક સંસારમાં થોડું ઘણું છૂટતું નથી. હે, આપણે કથામાં જવું હોય તો આપણને કેટલું નડે છે કે મારે કથામાં જવું હોય પણ આજ પાણી આવવાનું છે, પાણીનો વારો છે, એટલે કથામાં મોડી આવે ઘડી બળી કા કે છે આજે જમવા આવવાના છે, પછી એનું એમાંય મારે કામ હોય ને, પછી કે આજ ઓલો બહાર ગામ ગયો છે, મારે રસોઈ બનાવવાની છે. આમ કરી કરીને કથા કીર્તન સત્સંગ ગુરુ સેવા ચૂકી જઈએ છીએ. આમાં આપણે પડીને કહેવાનો કે રાજા ગોપીચંદને બાણું લાખ માળવો હતો. બાણું લાખ માળવો એટલે કેટલી રાણીઓ હતી એને, ચમર ઢોળતી હતી, આટલું બધું સુખ હતું એને. રાજા ગોપીચંદને એટલું બધું સુખ હતું છતાં એને ગુરુ મહારાજ લેવા આવે છે ને, પણ એને બોધ દેવાવાળી પોતાની જનેતા હતી. કોણ હતી? પોતાની જનેતા હતી. અને જનેતાએ કેવી રીતે બોધ આપ્યો? સોનલા વાટકડીને રૂપલા કાંગસડી, બાલુડો જોગી નાવા બેઠો રે, હાથ પગ છોડે ના ઘરની અસત, વાહોના બોરા ચોરે એની માડી રે ભરત ઈ મોરે ચોરંતા માડીનું હૈયું રે ભરાણું, નેણલે કાંઈ આસુડા ધાર રે. પોતાની જનેતાની આંખમાં આંસુ ભાળ્યા એટલે ગોપીચંદને રહેવાનું નહીં પૂછ્યા વગર. હું રાજા ગોપીચંદ એમ કહે છે કે એ માં, આટલો બધો બાણું લાખ માળવો છે, આટલું બધું સુખ છે, આ તારી આંખમાં આંસુ કોણ કેમ છે માં? રાજા ગોપીચંદ મુખ માં ચોળતા હોય છે અને વાહો ચોળતા છે, હાથ પગ એની પોતાની પત્ની ચોળતી હોય છે. હવે એ દીકરાને જ્યારે નવરાતા નવરાતા એને પોતાનો પતિ યાદ આવે છે. હું પોતાનો પતિ યાદ આવે છે. આપણે નાનું બાળક જન્મે ત્યારે એમ કહે છે ને કે આ અસલ એના બાપ જેવો છે, એવું કહે છે ને કે આ એના બાપ જેવું મોઢું આવે છે, આ એના બાપ જેવો છે. એ રીતે રાજા ગોપીચંદનું નવરાવતા નવરાવતા શરીર જોતા એના પોતાનો પતિ યાદ આવે છે અને આંખમાં આંસુડાની ધારા હોય છે. અને પછી રાજા ગોપીચંદ એમ કહે છે, કોને રે માતાજી તમારા દિલ રે દુભવાજો, કોને ઓ કોને રે કીધા રે કડવા વેણ રે ભરથરી. એ વખતે માતા કહે છે કે બેટા નથી રે બેટા રે અમારા દિલ રે દુભવાજો. બોલો બધા. ઓ નથી રે કીધા રે કડવા વેણ રે ભરથરી. તો રાજા ગોપીચંદ કહે છે કે માં શું તમને દુઃખ છે, તમારી આંખમાં આંસુ કેમ છે? તો એ વખતે કહેશે એની માં, આવી રે કાયા રે બેટા તારા બાપ હતી જો આવી. ઓય રે કાયાના મરતુક થયા રે ભરતરી. રાજા ગોપીચંદને પોતાની જનેતાએ આ શબ્દ એમ કહે કે શબ્દ આર શબ્દ પાર શબ્દે પાર ઉતરી જવાય, એક શબ્દ ગુરુદેવ કા ચોટ લાગી જવી પડે. જનેતાએ એટલું કીધું કે આવી કાયા બેટા તારા બાપની હતી, એ કાયા મૃત્યુ પામીને મસાણ ગઈ. કહેવાનો ભાવાર્થ એની માએ એક જ હતો કે બેટા આ કાયા એક દી રાખમાં રોળાઈ ગઈ હતી, બાણું લાખ માળવો એની હારે નથી ગયો. આ બાણું લાખ માળવો દૂજે છે, આટલી પટરાણીઓ છે, બધું છે, હું પણ એની પટરાણી હતી પણ હું સાથે નથી ગઈ. એટલે કે એ બેટા આવી કાયા તારા બાપની હતી ને એ કાયાના મરતુક થયા. અને રાજા ગોપીચંદને અહીંયાથી લગ્ન લાગી ગઈ કે અહીંયાથી એમ થયું કે ઓહો આ બાણું લાખ માળવો મૂકીને મારો બાપ વયો ગયો, તો આજથી હવે મારે કાંઈક વિચારી લેવું જોઈએ. તો એ વખતે તો રાજા ગોપીચંદ કહે છે એની માને કે કહેતો માં તમે આ તમારા આંસુનું દુઃખ જો હોય ને તો તું કે હું કહો તો માતાજી અમે દ્વારકા જઈ દ્વારકાની સાપુ લઈ આવું ભરથરી, કહો તો માતાજી અમે કાશીએ જઈ અને કાશીની કાવડું લઈ આવી માતાજી, અને કહો તો માતાજી અમે આ દેશ પરદેશ તમે જ્યાં તમે કહો ત્યાં અમે જઈ, પણ આ બધે જવાની માએ ના પાડી, ક્યાંય નથી જવાનું. છેલ્લે એને કીધું કે આ કાયા મરણ પામી ગઈ તો બેટા હજુ તારા જીવનમાં કંઈક અલખ જગાવી લે, એવો ઉપદેશ કરીને મા એને શું કહેશે. એ વખતે રાજા ગોપીચંદને જોકે વચન હતું રાજા ગોરખનાથનું ભરથરીને કે આને નાથ સંપ્રદાયમાં આવેલો એક નાથ બનાવવાનો છે રાજા ગોપીચંદને. એટલે એની જનેતાને એ વખતે કહીને ગયેલા એમના ગુરુ મહારાજ મસંદરનાથ. કોણ? મસંદરનાથે કીધેલું, જ્યારે એમની માતાને રાજા ગોપીચંદ પેટ નહોતા એ વખતે એમના રાજા ગોપીચંદના જે બા હતા એના ગુરુ મસંદરનાથ રાણીના. એટલે એમના ગુરુ મહારાજ રજવાડામાં જ્યારે આવ્યા ત્યારે એમની માએ કીધેલું કે ગુરુ મહારાજ આ રાજને વંશ વારસો કંઈક મળે એવી આપ આશીર્વાદ આપજો. અને એ વખતે મસંદરનાથે કીધું હતું કે વંશ વારસો તો આપું રાણી, પણ વિચાર કરજો પાછા, એક મારી શરત છે, મારું વચનનું પાલન કરવું પડશે. કે ભલે ગુરુ મહારાજ. કે એ વખતે મસંદરનાથે કીધું કે તારે એક દીકરાનો જન્મ થશે પણ એને લેવા હું આવીશ, તે દી હા ના કર્યા વગરનો દીકરો આપી દેજે.
એટલે આ સમય પાકી ગયો હતો એનો, હું સમય પાકી ગયો હતો. એટલે એ વખતે એની માને આ બધા બોલ યાદ આવે છે અને મસંદરનાથ અલખ કરતા આવી જાય છે તરત. અને રાજા ગોપીચંદની પા મા પાસે આવીને કહે છે, અલખ નિરંજન, કે અલખ નિરંજન ગુરુદેવ, તમારી જ રાહ હતી, કે તમારી જ રાહ જોતી. અને રાજા ગોપીચંદને પોતાની જનેતા જેને જન્મ આપ્યો હતો એ બાવડું પકડી અને ગુરુ મહારાજને સોંપી દેશે. આવી જનેતા હોય હે? એટલે જ કીધું છે કે જનની જણ તો ભક્ત જણ કા દાતા કા સૂર, નતર રેજે વાંઝણી તારું મત ગુમાવીશ નૂર. જનેતા તું કા સંતને ને સુરવીરને જન્મ આપજે, નકર પેટ ભાવા પથ્થર ન પકવતા જે માત પિતાની સેવા ન કરે એ માને પેટ પથરા જઈને માં કહેવા, જે મા બાપની સેવા ન કરતા હોય દીકરા એ. એટલે એ વખતે રાજા ગોપીચંદનું બાવડું જાલીને મસંદરનાથને સોંપી દેશે. ને એ વખતે આ રાણી કેટલું કર કરે છે, રાજા ગોપીચંદની રાણી, અને કેટલું કહેશે કે તમે રોકાઈ જાઓ. અને એ વખતે લાંબુ ભજન છે, આપણે ગાવાનું અત્યારે મેળ નહીં આવે. એમ કે સોળસો પરિણામ રાજા નવસો કુમારીને તેના તને નિશાસા લાગશે ને. આ રાજા ગોપીચંદની રાણી કહેશે એના પતિને. અને એ વખતે રાજા ગોપીચંદ એક જ બોલે છે, મૈયા ભિક્ષાન દે, મૈયા ભિક્ષાન દે, હે મૈયા તું મને ભિક્ષા આપી દે, બીજી કંઈ વાત નહીં. અને એ વખતે રાજા ગોપીચંદ અલખ જગાવી અને નીકળી જાય છે. જો આવું રજવાડું હોય ને તોય ત્યાગ કરી અને એક સાધુ બની જાય છે. પણ એ વખતે એની માતા એટલું કહેશે કે બેટા તારે એક બેન છે, સમજ્યા, ત્યાં જઈશ ને તો એ બેનને તને જોઈને બહુ દુઃખ લાગશે, એટલે અહીંયા ન જાતો કે. એટલે એ વખતે રાજા ગોપીચંદ કહેશે, દેશ રે જોયા રે માડી અમે પરદેશ જોયા જો, રે બર. સાહેબ લો, આનું નામ ભક્તો કહેવાય હો, આનું નામ ભક્તો કહેવાય. ઝીલી લીધું. દેશ પરદેશ આવ્યું પણ કે માતાજી એક બેનનો દેશ નથી જોયો, એટલે ત્યાં કણે તો જઈશ. આંબલિયાની ડાળે ઓલા સરોવર પાળે જો ઉતારી છે જોગીની ઈ સોનલ બાઈ દીકરી ભરીને પાણી ભરવા જાય. સોનલ નામની એની નણંદ હતી, રાજા ગોપીચંદના બેન એની નણંદ હતી. એ સરોવર પાણી ભરીને આવી અને એની ભાભીને કહે છે, કહો તો ભાભીજી તમારો વીરોજી દેખાડું, અને કહો તો દેખાડું બાલુડો જોગી રે. એની ભાભીને કે કા તમારો ભાઈ દેખાડું તમને કે બાલુડો જોગી દેખાડું? એટલે એના ભાભી કહે છે કે શું કહેવા માંગો છો નણંદબા તમે મને? કે તારો ભાઈ રાજા ગોપીચંદ સાધુ બની ગયો છે, સરોવરની પાળે જોગીની જમાત આવી છે ને તેના ભેગો છે. એટલે એ વખતે એને ભાભી કે સાચું બોલો છો ને? સાચું રે બોલો તો સોનબા સોનલે એ મઢાવું જો, જૂઠું રે બોલો જીભડી વાઢું. સોનબાઈ કે કાંઈ વાંધો નહીં, સાચું જ બોલું છું, હાલો તમે સરોવરની પાળે. સરોવરની પાળે જાય ત્યાં એનો ભાઈ હોય છે, રાજા ગોપીચંદને ભેખ પહેરેલો હોય છે ને જોગીના રૂપમાં જોઈને બેન બહુ રડે છે અને એટલી બધી મનાવે છે, કહો તો વિરાજી તમે પાલખી મંગાવી દઉં, કહો અપાવું પાસા તમને રાજ, કહો તો વીરા પાલખી મંગાવી દઉં, પાલખીમાં બેસાડીને તમને પાસા રાજ અપાવી દઉં. આ તમને મારા વીરા શું સૂઝ્યું? ત્યાં જોગીડા ભેગા તમે આવેલા, આપણે બાણું લાખ માળો બાપને દૂજે છે. પણ એ વખતે રાજા ગોપીચંદ ના કહે છે, રાજ નાવ જોઈ બેની મારે પાઠ મારા કર મેં લખો છે ભગવો ભેખ રે ભર.
બેન રાજ નો જોઈ, પાઠ નો જોઈ, મારા કર્મે ભગવો ભેખ લખ્યો છે. અને અલખની રંજન કરી અને રાજા ગોપીચંદ જોગીડાની જમાત હારે નીકળી જાય છે. એટલે કહેવાનો મતલબ કે સંસારમાં આપણને એક નાની એવી ચીજ નથી છૂટતી જો ભગવાનની ભક્તિ કરવા માટે. આવા રજવાડા રાજ ત્યાગી અને સાધુ બની ગયા. આપણે કોઈને સાધુ નથી થઈ જવું તમ તારો. હા, આમાંથી કોઈને આપણે સાધુ નથી બનાવવા. હં? જો સંસારમાં રહીને ભક્તિ થાય, જલારામ બાપાએ સંસારમાં રહીને ભક્તિ કરી, પણ એના નિયમ હોય. જલારામ બાપાએ અને વીરબાઈ માએ છે ને જીવન પર સાધુને રોટલો દીધો. હે, સાધુને જમાડ્યા તે એક દી વૈકુંઠનો નાથે હલબલીને અહીંયા સાધુ રૂપે આવ્યો જલારામ બાપાની અહીંયા પરીક્ષા કરવા માટે ભગવાન આવે જ તે. ભક્તિ કરો ને એટલે પરીક્ષા થશે જ. તમારે પરીક્ષામાં પાસ નથી થવું, ડાયરેક્ટ બધું મેળવી લેવું નહીં મળે. હે, ઓલા સેમ જળસંઘની ત્રણ ત્રણ પરીક્ષા થઈ, ભગવાને કીધું આની ત્રણેય પરીક્ષામાં પાસ થયો કે આ ખોટું ન બોલ્યો અને એને સોનાની થાળીનો જે હું હાથે નો જેડો. હવે ચોથી પરીક્ષા કે હું કરું પૂંછડો ખાવા માટે, એ ખવડાવવા માટે ભગવાન જ્ઞાન પરીક્ષા કરીને. એટલે ભક્તિની અંદર કસોટી હોય. આપણા છોકરા ભણતા હોય ને તો એમાં પરીક્ષા બાર મહિના બાર મહિને આવે છે ને, તો એમાં એ પાસ થાય તો આગળ જાય ને, ભણતા ભણતા આગળ જાય પછી ડિગ્રી મળે ને. એમ આપણે ભક્તિ કરતાં કરતાં સેવા, ધર્મ, પુણ્ય, દાન આ બધું કરતાં કરતાં આગળ વધીએ તો એક દી ભગવાનને તમને દર્શન દેવાનું મન થાય. સંસારમાં રહીને બધાએ ભક્તિ કરી છે. શેઠ સગાળશા, સંગાવતી, જેસલ તોરલ, રૂપાદે, માલદે, આ બધાએ સંસારમાં રહીને ભક્તિ કરી છે, પણ બધાએ કસોટીમાં પસાર થયા છે. એટલે કહેવાનો મતલબ એમ કે જ્યારે જ્યારે સત્સંગમાં જવું હોય, કથામાં જવું હોય, ત્યારે આવા બધા આવરણ આવે ને તો એક બાજુ ઠેલવી વાળો ઘા કરે નાખી દો અને ત્યાં પહોંચી જાઓ. સંતોના ચરણમાં જાઓ, ગુરુ ચરણે જાઓ, સેવા કરવા જાઓ, પણ એક સાઈડ છોડવી પડશે, બે સાઈડ નહીં હાલે. એક સાઈડ છોડો ને તો બીજી સાઈડમાં તમે ચડી શકો ને. હે, એમ ધર્મનું પલ્લું સાચવવા માટે સંસારનું પલ્લું છોડવું પડશે. કારણ કે સંસાર એવો છે ને, મેં કીધું હતું ને કે દરિયા જેવો છે, એ કોઈ દી ખૂટે જ નહીં. એટલે એમાં ડૂબકી માર્યા જ કરશો, માર્યા જ કરશો, પણ એમાંથી તરવા માટે, ભવસાગર તરવા માટે આપણી પાસે એક જ વસ્તુ છે, ભક્તિ, સેવા, સમરણ, ધર્મ, દાન, પુણ્ય. આ બધું કરવાથી જ આપણે ભવસાગર તરી જઈશું. બાકી આશરા ધર્મ છે ને એ શ્રેષ્ઠ ધર્મ છે.
ગ્રસ્તા આશ્રમમાં રહીને અર્જુનને પૂછે છે કે હે ભગવાન, આ લોકો સંત સંન્યાસી આ બધા તમને ભજતા હોય, બરાબર? એટલે તમને વાલા હોય, એક સ્વાભાવિક રીતે છે કે ઈવડાનું જીવન સતત તમારી હારે જોડાયેલું હોય. પણ આ લોકો સંસારમાં જે રહીને ભક્ત એ ભક્ત છે બધાય, એ ભક્ત તમને કેમ વાલા છે એટલા બધાય? તમને મેં એવો પ્રશ્ન કર્યો કે ભગવાન છે એની ઉપર ભગવાન તો ભગવાન ભક્તો હોય ભગવાનની માળા ફેરવે, બરાબર? ભક્ત ભગવાનની માળા ફેરવે, તમે કોની માળા ફેરવો છો? તે હું મારા ભક્તની માળા ફેરવું છું. કે તમારા કરતાં ભક્ત ઊંચા? કે હા અર્જુન. કે કઈ રીતે? કે એ અર્જુન, સંસારમાં રહી એ લોકો અનેક પ્રકારના તાપ, છોકરા પણ આવા બાલ બચ્ચા જન્મ આપવો, આમને બધું અનેક પ્રકારના વ્યવહારમાં સંસારમાં તમામ એમના કામ પરવારી અને પાછા એમાં એ રીતે રહી અને એ અર્જુન મને ભજે છે અને મને ભૂલતા નથી, એટલે એ મને પ્રિય છે. આ બધા વ્યવહારમાં રહીને મને ભજે છે અને મને ભૂલતા નથી. મેં તો આ સંસારીના રમકડા આપ્યા કે આ રમકડામાં જો રમે, કોઈને મેળી આપ્યા, કોઈને બંગલા આપ્યા, મોટું આપી, છોકરા આપ્યા, આ બધા આપણા રમકડા સંસારના કહેવાય. આ બધું ભગવાને તમને રમવા આપ્યું છે, એટલે આમાં જો રમવામાં જિંદગી પૂરી થઈ જાય તો ભગવાન તમારા સામું જોવે નહીં. એટલે આ રમકડા બધા છે ને પડ્યા મૂકીને હરિભજન કરી લેવું, સેવા સમરણ કરી લેવું, કાંઈક ભક્તિ કરી લેવી, કાંઈક કથા કીર્તન કરી લેવું, તો જ આપણો ઉદ્ધાર થશે, તો આપણું કલ્યાણ થશે, તો જ આપણો મુક્તિ થશે, નકર આપણો મોક્ષ થવાનો નથી. બીજા નંબરમાં આખી લખ ચોરાસીનો ફેરો ફરવી તારે એક મનુષ્ય જન્મ ભગવાને આપ્યો છે આપણને આ બધું કરવા માટે. જો લક્ષ ચોરાસીના ફેરામાંથી છૂટવા માટે મનુષ્ય જન્મ આપણને મળ્યો શા માટે? ભક્તિ ભજન કીર્તન સેવા સમરણ કરવા માટે. જો એ આપણે ચૂકી જઈશું ને તો પછી આખી આપણી માટે લક્ષ ચોરાસી છે જ તે. પછી અનેક યોની ભગવાને કરી છે, ગધાડા, કૂતરા, મીંદડા, ભેંસ, ગાયો, અનેક પ્રકારના યોની છે. એ અનેક ચોરાસી યોની અવતાર છે. આ બધામાં ન ભટકવું હોય તો ભક્તિ કરી લેવી. બાકી કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. એ આ મારો દીકરો ને આ મારી વહુ છે, એ આ મારી જેઠાણી ને આ મારી દેરાણી, એ આ મારી સાસુ ને આ મારા સસરા, એ મુવા પછી કોઈ સામું જોતું નથી રે, એ જોતું નથી રે. ચાર ફેરા ફરીને તમારી હારે અગ્નિ સાક્ષીએ બંધાણેલા હોય ને તોય તમે પહેલાં વયા જાઓ ને તો એ તમારી હારે ન આવે. આવે? હે? પતિ પહેલાં વયા જાય, પત્ની પહેલાં વયા જાય, આ બધા કોઈ સાથે ન આવે. આ તો સંસારના ઋણના બંધક છે, એટલે બધા એ રીતે બંધાયેલા છો. એટલે આમ સૂર્યનારાયણ જતા જાય છે અને અહીંયા આરતીઓ તૈયાર થાય છે.
કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા, કામણ ગારા, કાન કામણ બહુ પ્રભુ કામણ બહુ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા, ઓમ જય કાના કાળા. નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા, પ્રભુ વૈકુંઠ ઉતાર્યા, કાળી મરદન કીધું, કાળી મરદન કીધું, ગાયોને ચારી, ઓમ જય કાના કાળા. પુણ્ય તણો નહીં પાર, પ્રેમે નૈયા, પ્રભુ પ્રેમે નૈયા, વેદી વેદ પુકારે, વેદી વેદ પુકારે, પુનીત ગુણ ગાય, ઓમ જય કાના કાળા. ટચલી આંગળીએ વાલે ગોવર્ધન તોડ્યો, વાલે ગોવર્ધન તોડ્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા. નટવર નંદ દુલારા, નટવર નંદ
દુલારા,
ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ.
ચારી બાજુ.
તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણ
તમેવ,
તમેવ સર્વ મમ દેવ દેવ. ઓમ શાંતિ શાંતિ શાંતિ, ઓમ શાંતિ શાંતિ શાંતિ. બોલો કૃષ્ણ કનૈયા લાલ.